કોલકાતામાં બનેલી આ ઘટનાની દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે ગુજરાત આઈએમએ દ્વારા પણ આ મામલે ઘટનાને વખોડી કાઢી છે સતત ત્રણથી ચાર દિવસથી દેશભરના તબીબો દ્વારા વિવિધ રીતે પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે ત્યારે રેઝિડેન્ટ ડોક્ટર એસોસિએશન અને સ્ટુડન્ટ કાઉન્સિલ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી કેમેરામેન સેનિલ ગિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે